હવે જુઓ છો કે અહીંયા રાજસ્થાનમાં જુઓ આવા છે ઝાંપા, અને હજી પણ પચાસ વર્ષ પહેલાંની જિંદગી જીવી રહ્યા હોય એવું લાગે છે.
હા,
ઝૂંપડા હવે થોડા સમય છે અને પછી નહીં રહે, એટલા માટે આપણે ઝૂંપડાને પહેલાંથી કેદ કરી લઈએ આપણા મોબાઈલમાં, જેથી કરીને ખબર પડે કે ભાઈ બે હજાર પચીસમાં લોકો કેવી રીતે જીવતા હતા.
હા, સહી વાત.
હા, તો હાલો આપણે ચાર પાંચ ઝૂંપડા છે આ ધોરારી ધરતીમાં મા આપણા રબારી કેવી રીતે રહે એ આપણે ઝીણવટથી જોવાની કોશિશ કરીશું.
હાલ પેલા ઝૂંપડામાં
તમારું નામ શું કીધું?
બધો નામ ભાઈ, બધો બધો.
હે બધા ભાઈ. હા, મારા મામાના નામે બધો હે.
હા,
હા સર, હાલો બતાવો ઝૂંપડું. રૂડું રૂપાળું કયું હે?
આ રૂડું રૂપાળું.
અચ્છા
આ આપણે કુળદેવીનું મંદિર છે. આમાં અમારે આ પચાસ વર્ષથી, હા, હોય ક્યાંથી આ કુળદેવીનું મંદિર અમારા આમાં. અમે આ ગોગળોની કુળદેવી આ આ મંદિરમાં રાખો.
અચ્છા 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 બેટા,
પહેલે ઓડીમાં ભરીને જતા, ગુજરાત જતા હતા ઓડીમાં.
હા, અચ્છા, આવી રીતે જ રાખીને માટીનું છે.
આ મંદિર આપણે કુળદેવીનું. હા, માટીનું.
અચ્છા,
ઝૂંપડાનો નજારો.
અને આ છે માતાજીનું.
આ આપણે રહેવાનું અંદર વળો.
અમે અમે કી હે? અચ્છા અચ્છા
આ આપણે દહીં હાથનો ઢાંકો માય બાત એક વળો.
અચ્છા, તો ભાઈ આવી રીતે લાઈટ બાઈટ તો છે નહીં?
નથી.
હે હે હા, જુઓ જો,
લાઈટ બહાર છે, બહાર છે, અંદર નથી.
આ કેટલું ઠંડુ છે?
એટલે ઠંડુ છે એટલે એનું નામ જ ઝૂંપડું. હે હા, તો ખરેખર ઊંચું છે લગભગ પંદરેક ફૂટ.
હા, ઠંડુ જ એટલું છે, પંદર ફૂટ.
હા, અને આવી રીતની ભાઈ છે જિંદગી. હજી બીજું ઝૂંપડું કેવું છે બતાડીએ. હમણાં અમારા ભેગા છે બધા ભાઈ.
બધા ભાઈ. હા, ગોગોળ.
બધા ભાઈ. હા, શું કીધું? હા, હાલો બીજું કેવું છે આપણે જોઈએ.
હાલો, બીજું પતરી.
અચ્છા, આ આ આ રે હે આ ઝૂંપડું થઈ ગયું ઘરટું.
આ અમે આ ગઢા પણ આવી ગયું. આજ આ ગઢું થઈ ગયું.
આ પચાસ સાલ પુરાણો છે.
હે
ઊંટોને ચારો રાખતા.
આ ખીપડાનું ઝોપડું છે, ખીપડાનું.
અચ્છા અચ્છા, અને ઉ છે ઉ એક એક ખીપડો વપરાય ને બીજો સંગીતરો વપરાય.
હા, સંગરતું.
સંગીતરો વપરાય ને ઝૂંપડા.
હા
આ પચાસ સાલ પુરાણો.
અચ્છા, આ પચાસ સાલ પહેલા તો નનકા બનાવતા ને?
હા,
હોય
આ ચારા હારું બધા
મારે તો અંધારું પડે,
અંધારમાં ચારો વગેરે અંધારમાં.
એટલે પેલા રહેતા ને હવે ચરો ભરે.
આ આપણે ગયા માટે સારો રાખવાનો.
અચ્છા, અને પેલા તો રહેતા આમાં?
ના રહેતા ને ગયા માટે.
અચ્છા અચ્છા, ગાયો માટે ચરા માટે જ બનાવી. હા, આ ઘણું જૂનું.
હા, આ
પછી આ રૂડું રૂપારું હે.
આ જૂનું,
રૂડી રૂપાળું.
આ ઈ જૂનું છે.
આ ત્રીસ વર્ષ પુરાણો.
અચ્છા, એટલે એટલે દિવાલો માટીની છે?
હા, માટી માટી ની સાલ.
અચ્છા, તો જુઓ જો માટીની દિવાલો.
આના રોડાનો છે.
અને અને આ
નવા શોખ.
આ તો આ સોન, આનું નામ સોન.
અચ્છા અચ્છા
આ બાઈસ ની સાલ છે.
આપણે આ મારવાડીમાં સોન બોલે,
અચ્છા, અહીંયાની કે સોણ સોણ.
સોન સોન.
અચ્છા અચ્છા, અને અચ્છા આ છે મોટું.
આ ઢાળિયાની ગોળ બનાવેલું છે.
ઓ, આ તો ઘરો હરિવાળું.
આ ઓરી વાળું ઘો.
હા, તો જુઓ જો, આ આ છે.
આ આપણે કુળદેવી,
અચ્છા, કઈ માતાજી છે?
આ ગોગળાના કુળદેવી,
અચ્છા, લાખણેશી માતાજી, સરસ. પણ આ તો આ તો હજી જૂનો એનો ઠઠારો છે.
આ જૂનો ઠઠારો છે.
હા, આ છે.
ઘંટી છે પુરાણી, હાથ
આ ઘરટી આપણે હાથ ફેરવાની ઘરટી,
હે એમ? અચ્છા, ઘંટીને લઈ. હવે આ તો આ ગરઢું થઈ ગયું નિશાની.
આ ઘરટું થઈ ગયું.
હે, દિવાલ નમી છે.
હા આ ત્રીસ સાલ પુરાણો.
અચ્છા, ત્રીસ સાલ છે. શું તમારું શું નામ?
વેલાભાઈ.
વેરાભાઈ. હવે ક્યાં છે કા?
આ બધા ભાઈના છોકરા.
અચ્છા, જુઓ જો કે મારી સમાજ નથી કહેતા કે ભાઈ દેશ ફરે પરદેશ ફરે, પણ એનો કોઈ દી વેશ ના ફરે.
હા
હા, તો સમાજ ઊભી છે. આપણે અત્યારે કોના લગ્ન છે અત્યારે બાબા?
સજાણાભાઈ.
સજણાભાઈ.
અચ્છા, અને અત્યારે આપણે ગામ કયું છે?
આટલા
અને સવારે આપણે જાન ક્યાં જવાની?
જન છોટા ગંગારિયા, ગંગાસરિયા
અચ્છા અચ્છા અચ્છા. આપણે ત્યાં શું છે વેવાઈ, શું હાકના છે?
ખાટાણા હાથનું
અચ્છા, અને આપણે અચ્છા આ અત્યારે આપણે જે અહીંયા શું હાકના છે? વર.
ગોગોળ અને અહીંયા ખાટાણા છે.
અચ્છા અચ્છા, સવારે કેટલા વાગે જાન ઉપડશે?
સવારનું ત્યાં ત્રણ વાગે વહેલી.
અચ્છા, વહેલી. પછી આપણે આ પહેલા હરઢા ઉપર જાન જતી, હવે હેમાં જાય જાન એમ?
હા અમે ગાડીઓમાં પહેલા ઊંટ ઉપર જતી,
અચ્છા, હવે હું ઊંટને સુકન કઈ રીતે કરાવે તમે ત્યાં કીધું ને ઊંટને શણગારે.
ઊંઠે ઊંટ શણગારી તોરણ વધવું પડે.
અચ્છા,
હા આપણે રબારીની રીત છે,
હા, આપણે રબારીનું જ્યાં હોય ત્યાં ઊંટ જ હોય.
ઊંટ વે.
હા, વરરાજાનું શું નામ કીધું?
હા સજણાભાઈ.
વાહ ભાઈ સર. અમારે વરરાજાની ખુરશી ઉપર કોઈ બેહે નહીં, અને વરરાજા જ્યાં સુધી ફેરો ના ફરી આવે ત્યાં સુધી એમ છૂટા રામ રામ કરે.
અમારે છૂટા રમ રમ કરે.
હા, સરસ.
હા અને ખુરશી ન બી બીજો
કુળ, હા, કુળદેવી શું છે આપણે? કુળદેવી લાખણી માતા.
લાખણી, લાખણી સર.
તો માતાજી કને પ્રાર્થના કરીએ કે રંગે સંગે પરણી અને સારા કામમાં એમને ભગવાન માતાજી નવા જે કહેવાય કે ભગવાન એ નવી એક જિંદગી કહેવાય ને, તો માતાજીને પ્રાર્થના કરીએ કે માતાજી એમને સુખી રાખે એ ભગવાન વડવાળા અને ઠાકર પાસે પ્રાર્થના.
હા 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 નવી જનકી કઈ સુખી રાખે. હા હા
સરસ સરસ સરસ. મિત્રો, અત્યારે પણ તમે જુઓ છો કે આ ઘંટી અત્યારે પણ ચાલુ છે. એટલે આપણે ગામમાં ઘંટી નથી કે છે?
ઉપર ઉપર આ ઘંટે લે, આ ઘંટે ફેરવો.
છે છે પણ હવે અમારે આ
હા,
અ ગીરા બાજરી લે, બાજરી બાજરી દે કે
ઉતરી જાય એમની એમ. હે હા,
બાજરી લા,
હાલો હાલો.
તો
વગર બાજરી હાલાય. બાજરી લા.
ઉતરી જાય બધા ભાઈ.
હા ના ઉતરે ના.
હે એમ?
મોબાઈલ
ભાઈ લા, અંદર ઉતરો, છોડો.
તો આ ખરેખર અત્યારે પણ આપણે બધા ભાઈ ખબર છે કાંઈક માતાજીનું કાંઈક કરવું હોય ઝાર બાર તો ગામમાં ન ધરાવે, કેમ કે ઈ શુદ્ધ અશુદ્ધ થાય.
હા, તો આ ઉપર ના ગમ, હા ના, હા, આ શુદ્ધમાં શુદ્ધ.
હા, તો તમે દરિયો તો લાગે છે વેલા ઉઠીને સાડા પાંચે ઉઠીને દરણું તો નથી દર્યું ને તમે?
હા હા, તળિયું હતું.
ભલે બાજરી ઉતરી જાય છે એમ.
હા, બહાર લાવો.
બહુ સારું, ઉભા રહો ત્યાં હું બીજું ઉતારી લઈશ થોડું. ઓહો, ફ્રી છે આ એકદમ
આ ના ઉતરે કરે ને આ બાજરી લઈ પણ.
એમ.
અહીંયા હું નાખું.
હવે હા, બધા ભાઈ હવે તૈયાર કરે. વાહ ભાઈ, આ એક કળા છે.
આ બાજરી ભાઈ આ
બધા ભાઈ આ કેટલીક જૂની છે?
આ જૂની છે સત્તર કે અઢાર વર્ષ.
અચ્છા અચ્છા,
અઢાર વર્ષ.
હા, એક તમે ચા અઢાર વર્ષ કહો, હું ભાઈ ચાલીસ વર્ષ.
હા, ઘટીને હા સાડી નેવું ચાલીસ વર્ષ કે.
અચ્છા, પણ જુઓ આ માટીનું થડ છે ને?
આ માટીનું થડ.
અચ્છા,
આ નવું બનાવી દે
અને આ આ શું હોય?
હા, અહીંયા ખાડી ઠોરવાની.
નીચે રાખવામાં.
અચ્છા, ડગ.
આ ફોર ફોરે કરવાની, બારે ભરડવાનું, દળવાનું એ વાસ્તે.
હા, બસ બસ ઉતરી જાય છે મને એવું લાગે.
ના ઉતરે.
હે, ઉતરે પૈસા પાછા.
અરે નાખો.
ના ના, કોણ નહીં.
તો તમે જુઓ છો કે અહીંયા
આ અમારા ચીંબડિયા
હા એ કોઠીમાં કહીએ અમે.
આ કોઠીમાં
હા
હા હા, તો જુઓ છો એની ચિત્રની ચાલીસ.
આમાં કોઠીમાં
ચિત્રકલા બનાવટની અમારે અહીંયા.
હા, અને હવે આ બાજુ હું શું ખજાનો છે જુઓ. આ બાજુથી આ બાજુથી છે હવા બારું, બરાબર.
આ બાજરી મેકવાનો. હા,
આ આથણા મૂકવાનું હતું પહેલે.
આ છે જૂની દિવાલ.
આથણા કેટલા?
આમાં શું ખજાનો કીધો તમે?
અમારા દહીં વગેરે જમાવો છો.
હા, આથણે બીજી જમવાનું.
અચ્છા અચ્છા, આમાં કોઈ બલાડું પેજ ના જાય એના ધ્યાનમાં રાખી.
હા હા
પછી આમાં આપણે શું ખજાનો?
આ બાજરી રાખવાની.
બાજરી. આ બાજરી ગોવાનું.
તો આ જુઓ છો, આ પેલા અમારા ઘરડિયા આમાં અનાજ રાખતા.
અનાજ આમાં રાખતા.
હા, બગડે નહીં. અને નીચે રાખતા એક મોટું બાખોરું હોય, ટળીંગ ટોકરી વાગે અને આગે આગે હાલે.
આ પેલે માલ ને બોધતા.
હવે આ છે જૂના સમયનો કોઠી, બરાબર.
હા, આમાં પેલા આમાં રાખતા ને હવે આમાં આ નસું.
હા, અને આવી રીતે ભાઈ લાગી રહ્યું છે બધું.
આ જીરા કોની બહેણ્યું.
એ અધણા મેકવાનું.
હે,
એ અધણું મૂકવાનું.
અને જુઓ આવી રીતે ભાઈ આ અહીંયાની આવી આ લાકડું રાખ્યા, નીચે ટેકો બનાવ્યો હે એટલે ઉપર ઈંધણા પલરે નહીં.
આ કાટ, આ લકડી રાખવાનું, પલળે નહીં.
હા, અને આવી રીતનું લાગી રહ્યું છે.
હાઉ
અંધારું પડે છે, મારા ઘણા બધા માણસો આવી ગયા એટલે.
હવે ભોગાજી મંદિર હેડો.
જો આ બધા તાજા ભુવા છે, વિડીયો બનાવવા માટે માળા ફરાવી રહ્યા છે. પણ
ના, અમે ભૂલા તો છો.
આ મારા માલધારી છે.
હે હું દોઢ લ્યો છો હું?
દોઢ લ્યો તો
હો દોઢ.
વાહ ભાઈ, આ આ આવું કેમ હાવ નાનું મંદિર ગોગા બાપા?
હમણાં સ્થાપના કરે છે, મંદિર બનાવવાનું છે બાપજીનું.
અચ્છા, વાહ વાહ, સરસ સરસ. ના, એવી તો હું રબારી છું ને, ખબર હોય.
એ તો ગોગાજી નો હુકમ થશે તાર બની જશે.
અચ્છા, અત્યારે આ કાચું હાવ.
હા, કાચું છે.
સરસ સરસ.
કેરા
પેલા તો આપણે રબારી ખબર છે, હુંડલામાં આપણું દેવ રાખતા.
હુડલામાં રાખતા. આ અમારા કુળદેવીની હુડલામાં રાખતા.
હા, એ તો નીચે જોયું.
આ મંદિર છે કેરા બાપા રબારી.
સરસ સરસ સરસ. તમારું શું નામ કીધું?
મંગળાભાઈ.
આ રૂડાભાઈ.
હા, રૂડાભાઈ.
આ રૂડાભાઈ ગોગોળ.
અચ્છા, તો તો લાખો સર, ના, એ તો પછી
એને ગામમાં દુકાન છે. વેપારી છે બધા.
કાપરા આયા હતા કે નતા આયા કાંકર?
કાપરા પોતે નથી આયા.
અચ્છા, તો ખબર.